મિત્રો, આજે આપણે આદર્શ અને પ્રગતિશીલ ખેડૂત મિત્રની મુલાકાત આવ્યા છીએ કે જે ધાનુકા કૃષિ મિત્ર છે. તો એમણે સો વીઘા જમીન છે અને એમને પચાસ વીઘાનો કપાસ અત્યારે ઊભો છે અને પચાસ વીઘાના ચણાનું વાવેતર કર્યું છે. તો એમણે પાયામાં વાવણીથી અત્યાર સુધી શું કર્યું છે, જે ચણા એકદમ તંદુરસ્ત છે, ક્યાંય સુકારો નથી, તો એમના દ્વારા આપણે એનો અભિપ્રાય જાણીશું. એ નમસ્તે, તમારો પરિચય આપો ને.
નમસ્તે સાહેબ. મારું નામ વડાલિયા ભાવેશભાઈ ચંદુભાઈ, ગામ ફાચરિયા, જિલ્લો અમરેલી, તાલુકો જાફરાબાદ.
તાલુકો, જિલ્લો અને તમારો મોબાઈલ નંબર?
નવ્વાણું જીરો એકાણું તોતેર સાત એકાવન.
હા, તમારે કેટલા વીઘા જમીન છે
કુલ સો વીઘા જમીન,
અને આ વર્ષે ચણાનું કેટલું વાવેતર કર્યું છે?
પચાસ વીઘા.
પચાસ વીઘાના ચણા છે.
હા.
તમારે ચણાની અંદર તમે વાવ્યા ત્યારથી અત્યાર સુધીમાં શું શું માવજત કરી કે આટલા લીલાછમ ચણા છે, ક્યાંય સુકારો નથી, ક્યાંય ઈયળું નથી?
હમ સાહેબ, અમે છે ને ધાનુકા કંપનીની પ્રોડક્ટમાં મારે વધુ વિશ્વાસ છે.
હા
પછી પાયામાં મેં માઇક્રો માઇક્રો સુપર ઓલી બવણીઓ આવે ને ચાર કિલાની, એ નાખી અને બિયારણને પટ માર્યો વિટાવેક્સનો.
હા હા માઇકોર સુપર છે એ એક વીઘામાં કેટલા કિલો લેખે?
હા,
એક બરણી છે એ કેટલા?
એ એક બવણી એક એકરમાં નાખી સાહેબ.
એક બરણી એક એકરમાં માઇકોર સુપરની જે ચાર કિલોની બરણી આવે એક એકરમાં, અને ધાનુકા કંપનીનું વિટાવેક્સ પાવરનો તમે સીડ ને પટ આપ્યો છે, બરાબર?
હા હા, એ હા હા, એ એક કિલો કામ એક કિલો બિયારણમાં બે ગ્રામ લેખે પટ માર્યો સાહેબ.
પછી બે ગ્રામ લેખે પટ આપ્યો.
હા
પછી ચણા ઉગી ગયા અને આમાં પીળીઓ સુકારોની અત્યારે વાતાવરણ ખરાબની છે, બહુ રાડ છે, તમારે આમાં બિલકુલ નથી.
હા.
તો એના માટે પીડિયા સુકારા માટે તમે શું માવજત કરી ચણામાં?
પહેલાં તો સાહેબ છે ને રોગની શરૂઆત મારે તો નહોતી, પણ ગામમાં સહેજ સહેજ હવા સંભળાણી ને એટલે કોનિકા પાઈ દીધું ને જેનેટનો સ્પ્રે કરી દીધો.
હા, કોનિકા વીઘે કેટલું પીવડાવ્યું હતું?
સો ગ્રામ.
એક વીઘે સો ગ્રામ પાણી સાથે કોનિકા પીવડાવી દીધું અને ઉપરથી તમે જેનેટ દવાનો છંટકાવ કરી દીધો, તો એનું પરિણામ કેવું લાગ્યું તમને?
હા હા, સ્પ્રે માર્યો. હા હા સાહેબ, જોવાની સામું દેખાય છે.
હમ ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ પચાસ વીઘાના ચણા છે, એમાં ક્યાંય પીળિયો સુકારો નથી અને ત્રણ નંબરની જ વેરાયટી. વળી પાછું ગયા વર્ષે આમાં ચણા હતા?
હા, ત્રણ નંબર. હા, ઓલા ભાગમાં હતા ડબલ.
ગયા વર્ષે, હા, ગયા વર્ષે તમારે ઉતારો કેવો આવ્યો હતો?
ત્રીસ મણનો.
એક વીઘે ત્રીસ મણ ચણા થયા હતા.
હા
તમે ધાનુકાની દવા ઘણા વર્ષોથી વાપરો છો, છેલ્લા ચાર વર્ષથી તમે અમને ફોન કરો છો.
હા હા
તમારી વાડીએ ધાનુકા ડૉક્ટરે વિઝિટ કરવા રેગ્યુલર?
હા, રેગ્યુલર આવે. હા, અઠવાડિયે બે વાર તો આવે જ.
કોણ? હા, કોણ આવે છે?
જયભાઈ.
જયભાઈ ધાનુકા ડૉક્ટરે તમારી વિઝિટ કરે છે.
હા
તમને ધાનુકાની દવાથી સંતોષ છે?
હા, પૂરેપૂરો સાહેબ.
સર, બીજા ખેડૂત ભાઈઓને ધાનુકાની દવા વિશે શું કહેશો?
નહીં, ધાનુકા પ્રોડક્ટ સારી આવે છે ને વપરાય, પણ ખબર પડવી જોઈએ કે આ વસ્તુ આ આ ટાઈમે વપરાય.
સારું, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.